વીડિયો તો રોજ જોતી હતી, રોજ મિસ કરતી હતી તમને. કેટલું કામ કરી, રોટલા હારા બનાવી મને ખવડાવે બધા અમને.
જો વિડીયો તમારો
કયો તા
ક્યાં તમે ક્યાં વયા ગયા હતા બધા?
આઈ છે. અમે તો
હું તો આવી જ હતી જમ, પણ મારા ફોનમાં રિચાર્જ નહોતું એટલે કેમ વાત કરું?
તો ફોન બંધ તો કરે ને,
હા એમ હતું.
તો ગમે એને કેવાય ને કોકનામાં બીજાનામાંથી લગાવાય.
પણ પછી બધા વાતો કરે કે કેમ ફોન આપવો ના.
કોઈ વાતું ના કરે, એમાં હું હતું?
તમે તમે કીધું તમે
કામને ફોન કરવો હોય તો હાલે, મિસ કોલ કરવો હોય તો હું સામેથી ફોન કરું. અને હું તો મારા કામની દોડાદોડીમાં એટલી બધી વ્યસ્ત હતી.
તમે કેમ કીધું? મને
તમે વિડીયો મેં કીધું હતું ને કે અત્યારે કન્ફ્યુઝન હે તો મને ફોન ના કરતા. અમે વિડીયો બી જોઈ હતી. પછી મેં અમને કીધું અત્યારે ના કરશો.
તમે ઓલા બાટલા ચડતા હતા, કીધું હતું ને કે મારી તબિયત ખરાબ હે. તમને જોયા તો સરસ આમ મને આનંદ આવી ગયો.
આમને તો બલકે એમ કરતા કે આ કામ થયું, મને બોલાવ્યો તો અમે જા આવે તે કને
હા હા, આવે તો સાડી બીબી
પણ એમાં એવું હતું, મેં તો નક્કી કર્યું હતું, પણ તમને ન કીધું કે હું આણંદ જાઉં છું એમ. આણંદ કે ક્યાં કીધું હતું દેશમાં?
ના, એ તો ગામડે પેલા
હા,
ગામડે ગામડે.
જવાનું હતું.
એટલે મેં કીધું કદાચ એ લોકો ત્યાં શિફ્ટ થઈ ગયા હોય એમ,
હા ના
ના ના,
એટલે ફોન આવે તો ખબર પડે.
હા એ
હું તો કઈ ફ્રી થાવ નહીં ફોન કરું.
હવે ક્યાંય નહીં રહેવાનું, અહીંયા જ રહેવાનું. તમારા આગળ તમારા આગળ જ રહેવાનું.
અમે કીધું અહીંયા હાલો, હવે મકાન બની ગયા, તમારે ક્યાં આવવું છે?
બેબી સારી હે ને તમારી? અને ઓલી નાનકડી બેબી હતી એ ક્યાં મહેમાન?
એ બધા મજામાં.
એના પગલા સારા હે ને? સાચું કહેજો, એના છેડે બહુ.
કોઈ વિડીયો તમારી નહીં છોડી, બધી જોઈ અમે. એમને જોઈ, અમે બી જોયા છે. અત્યારે નવી નવી આવી રહી બધી જોયા આ વિડીયો.
અને આમને ઠામડા ઉજારા આટલું બધું કામ કરાવે જયદીપભાઈ ને.
એ તો હોવ છે મારી કામ કરે તો ખરા ને.
એ ભાઈને બી જોયા અમે.
એ તો
બોલ બોલ દેખાય કઈ વાંધો હોય એવું?
થોડું દુઃખ તો લાગે ના.
અત્યારે થોડા સહી લાગી રહ્યા. એ દાડો જોયો ને તમને ગુલકુશ ચડી રહી હતી તો ખોટું લાગુ અમને.
એ ખોટું એવું લાગે દોડો તો.
હું
આમ લાગુ કે અમે આ બધાની સેવા કરે ને કો અમની તબિયત બગડી છે.
હું તમને તમારી તબિયત બગડતા જો ને તો મને જમવાનું નહીં ગમતું જલ્પાબેન.
હા,
હું તમારી ફોટો રાતે હંતીને જોતી આવડી આપી હતી ને કોપી, મેં કીધું જોઉં ને હું એ જ રાખું.
અત્યારે તો કઈ જોવે.
તમે શું કીધું કે રાખજો, કોક દી યાદ આવે તો. ઘડી વળી તો તમે આવી ન શકો મારા આગળ. અત્યારે મને એમ
પણ હું તો એ જ ઓલામાં હતી કે તમે ગામડે ગયા છો, ફોન કરાય ને મને.
હા,
કેટલો ગરમ હાથ તમારો જોવો તો.
બહારથી આવી એટલે ગરમ
સારું લાગ્યું તમને જોઈને, ઘણો આનંદ આવી ગયો.
મજા આવી ગઈ.
અને જો માં અમરે ને કેવા આશીર્વાદ આપ્યા અને કેવા ફળ્યા તમને ખબર? ઓલો ગેસના બાટલાના પૈસા આપ્યા હતા ને, સાત સાત એમના એકણ પરચા પૂર્યા. દક્ષા હા જલ્પાબેન, હું ખોટું નહીં બોલું.
બહુ ચલો એ બાટલો કાફી ચલો,
તમે એ દસ મહિના અગિયાર બાર મહિના બધા મને એમ કે આવતા જતા આ કેવો બાટલો ભરાય કે આ બને જ નહીં થતો બાટલો.
બધી જ નહીં થતો કહેતા હતા.
તો આવતા ને જાતા મને ટપાડે. પછી મને હરવે હરવે લાઈટ થઈ કે આમાં અમરનું આશીર્વાદ હે કોઈ એમને આપ્યા ને, પણ એમને પરચો પૂર્યો જલ્પાબેન આઈ ગણા ખરેખર મને જોવા મળ્યું.
હારું, મળી ગયા ને તમને દર્શન. બીજું હું બીજું હા અરે લ્યો, હાલો મીઠું મોઢું કરો.
હા,
લ્યો ભાઈ લ્યો. મેં કીધું લાવ આજ બધા જ પ્રકારના શાકભાજી લેતી જાઉં, એટલે કંઈક બનાવજો. નીચે બધી કરિયાણાની કીટ તો બધી નીચે જ પડી છે. પેલા ગાડીમાં અહીંયા રેકડીએ જ ઊભી રહે.
અને અને બહુ જ વાલા માં અમરની વાડી ના હે કે હું બધું આ કારેલા ને બકાલી.
જેની વાડીના હોય એના અત્યારે આપણે ખાવાનું કામ.
ઓ ખાઈ પીને જલસા.
હા, જેની વાડીના હોય એને ઈશ્વર જાજુ દે. બિચારે કેટલી મહેનત કરી હશે.
સાચી વાત હે.
કા પાર્થભાઈ?
બહાર રીતે બનાવીને મોકલ્યા ને કે માણસો આમ તમને ઓળખવામાં બે ઘડી વિચાર ને વાર કરે, એમને ઓળખવામાં પારખવામાં ને થોડાક લેટ પડી જાય. હું હકીકત કહું છું તમને.
એવું કાંઈ નથી,
હા
કોઈને મૂકીને ક્યાંય નથી જવાની. કા પાર્થભાઈ?
હા, હવે તો
અમને બી યકીન નતું આવ્યું તો કહો આમ થાય નહીં, આ કભી કરે ના આવે.
તમારા પપ્પાની કેવડી મોટી જવાબદારી તમે હાચવી. સાચું કહેજો જલ્પાબેન, તમારા પપ્પાના વિડીયો જોયા હતા ને તમારો ઇન્ટરવ્યુ એટલું સરસ હતું ને, આમ કે વાત મૂકી દે, હું તો હરખથી આમ એવું થઈ ગયું કે ના અત્યારે હું ઇન્ટરવ્યુ હોય ને તો તમને આમ ફૂલનો વરસાદ કરી દઉં.
હાલો હવે મજા આવે બનાવો અને ખાઓ. હા
તમને જોઈને જ અમારી સાતમ આઠમ અમારા તહેવાર બધા સરસ થઈ ગયા જલ્પાબેન. કોઈ વરાના વચલા દિવસે તો દર્શન આપો તમે, અમને તમારા દર્શનની જરૂર છે.
પણ હું એ ઓલા જ હતી કે તમે ગામડે વયા ગયા છો, મને ખબર નહોતી કે તમે અહીંયા છો.
અચ્છા, એમ હતું.
કાંઈ અહીંયા હોય તો મને ફોન કરે, એટલે એમ હોય કોન્ટેક્ટમાં છું એમ.
હા,
મેં અમે અત્યારે ને એકદમ બોજો કોઈના પર બનવા નહીં ચાહતા કે જ્યાં ઈશ્વર થોડી શક્તિ આવશે ને જલ્પાબેન, પછી તો તમારો સહારો છે જ અમને. એટલે અમે એવું વિચાર કરી લીધું.
અમે કહીએ છીએ હૈલા આવો એમ,
હા, મેં કીધું થોડીક ભગવાન અવતાર આલ્યો હોય હાલ ટાઈમ એમ તો નહીં કે હું તમારા ઉપર જ નિર્ભર કરું આમના ઉપર, થોડીક આપણે અંદરથી થોડી મજબૂતી હિંમત રાખવી પડે.
હિંમત રાખવી પડે.
અહીંયા કામ કરજો, અહીંયા ક્યાં મેં તમને કે બેઠા બેઠા ખાજો એમ, શાકભાજી સુધારજો, ઝાડવા પાજો, અહીંયા થાય ને એવું ન થાય, એકલું રહેવું એના કરતા પાંચ વર્ષ જિંદગી વધી જશે.
કામ તો સાચી વાત જલ્પાબેન, જો પ્રોગ્રામ કરો ને તો સતવાણીમાં અમને લઈ જાવ.
ના બા, આવશે પ્રોગ્રામ, તમે કરો જો લેવા આવજો.
મને હરિયાળી તો કેવી ગમે પૂછો અમને. આજ મને વરાદીના ઉપર બહાર જવાનું થઈ ગયું, વરસદી થઈ ગયો, હજી બહારની દુનિયા નહીં જોઈ.
હા, આ બે ચાર.
હાલો હવે તમે ઠપ કરવા ત્યાં આવવાનું હોય, અહીંયા અમને બોલાવો.
તો લઈ જાજો, પછી વાદો ભૂલતા નહીં. અમે તો રેડી રહેશું. અમે પછી અમારો બીજો સ્ટાફ
એમાં એવું તમે હું આજ વખતે વાદો હોય એમ એટલે નથી કરતી, હું જ નથી હાથમાં આઠમમાં.
હા,
તૂટી જાય ને, જો સાચી વાત છે એ.
એનું કારણ છે પાંચ વર્ષથી લાડુ કે બહાર નથી લઈ ગયો, એટલે આ વખતે પછી
અચ્છા, તો એને તો ના થોડીક એની ધ્યાન આપજો.
તમે ખાલી એને એક કામ કરી દેજો મહેરબાની, અમે જે પેલું કરવાનું ને ઓપરેશન, એના બી ખાલી માં આવતા રહેજો.
પણ તમે કહેજો, મેં તો કીધું ને,
શરદી મેં આવતા નહીં,
એટલે
હા તમારે જ્યારે કરવાનું થાય ત્યારે
બે ચાર મહિને બીજા છે,
એટલે
કહેજો,
ચમ કે ઠંડી મેં કીધેલું છે,
સાહેબ એમ કીધું હે કે હે ને એ લેઝરનું કરાવજો, તમે બેસીને ચાલો ને પછી આ ઉપર ચડવામાં બહુ તકલીફ થાય, અને લેઝરમાં ને બે બે ચાર દીમાં તમને રૂજ આવી જાય, તો એ થઈ જાય ને તો
બે ચાર દિવસ સહી થઈ જાય, રૂજ આવી જાય.
ભલે ને જઈ થાય તે કહેજો.
અત્યારે નહીં, આપણે દિવાળી પછી ગોઠવશું, થોડું ઠંડુ થાય ને વાતાવરણ પછી જલપાબેન, પણ તમારે હાજર રહેવું પડશે.
અડધી તો ઈ ટેન્શન થઈ જાય એમને.
તમારે એક ને અમારો હાજર હાજરી દેવી પડશે ચોક્કસ.
હા હા આવીશ આવીશ,
સરસ લાગ્યું. અમર તમારા ભેગા જ રહે અને તમને આમ દીર્ઘાયુ આપે અને આમ સારી રીતે તમને રાખે અને હિંમતી આલે.
તમારા બધા આશીર્વાદ થકી તો અહીંયા પૂરી ગયા. હમણાં તમને ક્યાં ખબર હતી આટલા ટૂંકા ટાઈમમાં,
હા, અને તમારી લાડુને સારું ભવિષ્ય આલે.
આટલા દાડા તમે કામમાં હતા ને તો એ ઉદાસી થઈ ગયા કે પેલા તો આવતા હતા જાતા હતા, સારું લાગતું.
હું હકીકત કહું જલ્પાબેન, પેલા સિંહ કોઈ દી મારો સંપર્ક એ તમારા ગતે ના થયો ને સાથી ગ્રુપ વાળા
પણ મને એવું હતું કે તમે ગામડે વયા ગયા,
હા, એમ એમ થઈ છે.
ના.
અને બીજું મને નામ યાદ નહોતું, નંબર સેવ કર્યા હોય તો મેં કોના નામે નંબર ગોતું.
હા, પારતી ના આવે.
હા, પછી હે ને ગાય ગા
હમણાં રસ્તામાં મારી જ થયું કે મેં બંનેનું નામ મનીષાબેન છે, કે મનીષાબેન નથી,
ના ના ભારતી બેને
પારતી
તો એ પછી ગોઈતું કે ભારતી છે.
સેવ કરી દેજે.
મેં તો વાંધો
હા, સરસ, થોડુંક લાડુને ધ્યાન આપજો. અને કેટલા સરસ જો દક્ષાબાને સરસ કરી દીધા, અત્યારે ચાલે ને એમના પગ ઉપર. એ તમારી મહેનત અને મા અમરના આશીર્વાદ અને જે બધા દાતાઓ જો.
તો અમે કહીએ છીએ કે તમે અહીંયા રહેવા આવતા રહ્યો, પણ તમે આવતા નથી તો શું કરું?
પણ થોડુંક હું એમ સોચું જલ્પાબેન કે હું થોડુંક મારી રીતે મારું જીવન જીવવા ચાહું, પછી તો કે જેમ નિરાશ થઈ જઈશ ને તો હું આવીશ જ, એ નહીં આવું એમ નહીં. એવું નહીં કે મને આશ્રમના લોકો નહીં ગમતા, મને તો બહુ જ વાલા હે. એ તો હૈયાનો હાર છે. સમાજ ભલે ને ઠોકર મારે પણ એના મેં ભગવાન હે. દક્ષ આપણે જલ્પાબેન, એના મેં ઈશ્વરનું રૂપ છે, એ માણસોને ન દેખાય. અત્યારે જો ફેસિલિટી વધી ગઈ એટલે એવા માણસોની કદર ન હોય. એક તમને ખબર હે, ઘણા ટાઈમનો વિડીયો, એક રોડ ઉપર ભાઈ પડ્યા હતા, રાડું પાડતા હતા, ઉઘાડા એમના બૈડો સીલી ગયો તો ખબર કેટલા નીકળતા આવતા જાતા.
હા
હું તમારો કોઈ વિડીયો મિસ નહીં કરતી. પછી મેં જોયું ને કે ખરેખર તમે ધર્મનો સાથ દીધો એ ટાઈમે. એ ભાઈ પાણી વગર ખાધા પીધા વગર કેમ તરફડિયા મારતો હતો, અને એક જીવને જોઈને કેમ બધા જતા રહે, અને એક સાથી ગ્રુપે ગાડી રોકીને એમને કેટલી આમ મદદ કરી હશે.
કોઈ ના કરે ને કામ, નાવાનું ધોવાનું
એટલે એ ભગવાને જ તમને મોકલી આ બધું કામ ગોઠવવા માટે, નકર જો તમારો અમારો તો કંઈ ભાર નહીં જલ્પાબેન. હું સરસ કહું તમને, ને મને તો તમારા દર્શન થઈ ગયા ને તો બસ મારું જીવન ચાલ્યા રાખે. હા,
કાંઈ અટકે ફોન કરી લેવો, કારણ કે હું કામમાં હોય તો સામેથી ફોન હું ના કરી શકું.
કભી તમે કામ કરો ને હા બીજી થઈ જાય, કભી એમ કીધું
એ તો મને
હા,
કે બાદ મેં કરવાનું તમારે એમ.
ખબર, અને મને તો ખબર નથી કે તમે આવશો. સપના ગતા આવી મારો ભાટક ભેળો થશે તમારા સપના જેવું જ લાગે બધું મને, નકર તો.
પણ મેં કીધું તું બે ચાર દિવસ આવું છું, હું તો કીધું મેં
હા, તમે તમારું પ્રોમિસ પૂરું કરી.
કીધું હોય એટલે આવું, થોડુંક વહેલા મોડું થાય, પણ મેં સામેથી કીધું હોય તો હું આવું, પણ હું એ જ ઓલામાં હતી તમે ગામડે વયા ગયા,
હા, થોડો ટાઈમ નીકળી જાય ને તો પછી એમ થઈ જાય.
એમાં રોવાનું શું?
તમને તમારી બીછડી નહીં હકતી, હું તમને આમ જોઉં ને તો આમ કંઈક એવું થઈ જાય ને. આનું બધું કંઈ એવું નહીં, પણ તમારા હારે ને લાગણી એવી બંધાઈ ગઈ જલ્પાબેન. સરસ કહું તમને, તમે જે ખેલા હતા ને તો મને આમ મારો ભાઈ એક નહીં ઓફ થઈ ગયો એની કમી તમે મને આમ બધા ભાઈઓને પૈસા આપ્યા ને તો મને એમ લાગ્યું કે એ ભાઈ જ મારા સામું આવ્યો હોય, અને એ બધા ભાઈઓ મને પૈસા આપ્યા તો મને આમ એમ લાગ્યું કે એ ગયો જ નહીં ક્યાંય, એ કોઈને કોઈ રૂપમાં પાછો મારા સામો આવ્યો હોય. અને તમારા અંદર મને એ જ દેખાય જલ્પાબેન, જેમ તમારા અંદર દયા હે ને એવો જ એનો જીવ હતો. જે રીતે તમારા શરીરમાં આત્મા બેઠી અત્યારે, જો તમે તમારા પપ્પાના વિડીયામાં બધી વાતો કરીને એ વાતો મને ઘણી આમ દિલ ઉપર લાગી ગઈ જલ્પાબેન. પણ મને એમ થાય હું કોના હારે શેર કરું, કોના હારે વાત કરું, હા એકલી પડી જવું. એટલે હવે તો તમને હું ફોન કરીશ અને એમ લાગશે ને કે મને બોજો લાગે તો હું તમારા હારે બે વાતો કરી મન હલકું કરી લઈશ, બરોબર ને? તમે સારા રહેશો ને તમે બધા સારા જ છે જલ્પાબેન.
હું હારી જ છું, મને વાંધો
હા, ના ના હો ના, આટલા બોજામ જો થોડું તો આમ. અને ઓલું એક્સરસાઇઝ કેવી કરતા હતા તમે?
હા,
જીમમાં
તમારે કોઈ વિડીયો મિસ નહીં કરતી હું, તમને મજા આવે વિડીયો જોવાની.
ઘોડી વાળી સીન બી હારી હતી તમારી. ઘોડો ચડાવી ચડાવેલો હતો ને તમે, એ સીન બી હારી હતી તમે ઘોડી
હા, ઘોડા પર બેઠા.
હું ક્યાં ગોળે ચડી છેક
પર.
હા, ગામડે ગામડે.
વાહ બંદર.
હા,
જો ઘોડાવાળી સીન કેવી હતી અને લાડોને કેટલી પ્યાર સીન રાખે.
એ બઢિયા હતી છે.
લાડો તો એમનો જીવ હે. લાડો મળી હે ને તો એમને બધું આમ સંસારમાં જોવા મળી. સંસાર તો કોઈને જીવવા જ ના દે, પણ લાડો મળી તમને એટલે લાડોના જરિયા ને બીજા બધા પ્રભુ તમારા આંગણા આવી ગયા. સાચું કે છે?
હા, સાચી વાત છે.
એટલે ભગવાનને બધાને અવતારે જે આવી ગયો તમારા ઘરે, ક્યાંય ભાગ્યા નહીં જલ્પાબેન.
અહીંયા આવી ગયો, બધા અહીંયા જ છે.
એ ઘણો સહારો. અને લાડોને તો ખૂબ ભણાવજો. અને અત્યારથી તમારી કોપી દેખાય છે, તમારું બીજું રૂપ હે તો બોલો સરસ મજા આવે. કેવી ગુડિયા જેવી હે.
કાલે જ હું કહેતી હતી, મેં લાડા આશ્રમ પછી આગળ હાચવવાનો થશે એમ, તો કેમ કરશું?
અને બધા દાતારને હું તો
તો કે અહીંયા આપણે એ કે બાળપણથી આખી જિંદગી જોઈ હોય, આ દ્રશ્યો થોડા મમ્મી ભૂલાય કે હાચવવાનો છે ને એમ.
અને કેવી બધાને રમાડે, નાની નાની બાળકીને કેવી રમાડે, જ્યારે એને એનો લોહીનો રિશ્તો હોય ને એમ રમાડે બોલો. નકર અત્યારે તો આપણે હે ને ઘૃણા કરે જલ્પાબેન, આપણા ખુદના અંતર ને એ ઘૃણા કરે. હું તો એમ કહું બધા દાતાર જે સહાયતા કરી અને માં અમરધામ આશ્રમને નિર્માણમાં જે સહયોગ કર્યો ને તે બધાને દીગ આવ્યું અને માં અમર એમના બચ્ચામને સદીન સારી જગ્યાએ એમના વ્યવસાયિક જોડે અને એમના સારી પ્રાર્થના છે, હારા આગળ વધવા દે માં અમર.
કામિની બેન શાહ છે ને અમદાવાદથી, એ કરિયાણા માટે દર મહિને ફિક્સ આવી રીતે કીટો માટે મને દર મહિને પાંચ હજાર રૂપિયા મોકલે છે, કીટો માટે જ પાર્થભાઈ.
તમારો ઘણો જોવા દે
અને જ્યારે જ્યારે જ્યાં જરૂર પડે ને ત્યાં હું વાપરું છું
એ આ સારું કરો તમે.
હા
કે ભાઈ જો આજે ખાલી કરિયાણું મળી જાય, પણ ક્યારેક આવી ફ્રૂટની જરૂર હોય, ક્યારેક શાકભાજીની જરૂર હોય,
હા
હા
ક્યારેક દૂધ ઘીની જરૂર હોય.
હા, એમ
ખાલી હળદર મીઠું મરચુંથી તો બધું નથી થતું.
નથી થાય.
નહીં થાય
એ જીવને અંદર એવું થતું હોય કે અમે કંઈક સારી વસ્તુ ખાઈએ,
હા, એ વાત હે.
હાલા
પણ ઘરમાં સગવડતા ન હોય લોટની, તેલની, શાકભાજીની, તો શું કરે બિચારું?
કેવું થાય?
આ સાચી કહે છે તમને કારેલા કેટલા દીની અઠવાડિયે દસ દિવસ કહેતી હતી ને તો મને કારેલા ખાવાનો જીવ થઈ રહ્યો.
સવારે મેં બી કર્યા હતા કારેલા હાલમાં.
જો મારી અવાજમાં અમરે જ સાંભળી લીધી એટલે બધું ઓટોમેટિક.
મેં તો બધું થોડું થોડું લઈ જાવ ને,
अब તમે અમને હિંમત આલો. આજે પેલું થોડું અમને ટેન્શન હે પેલું
પણ એ તો થઈ જશે. હું કહું છું ને કે અહીંયા આવતા રહ્યો એમ,
એટલે જો એ કરે ને પછી મને યાદ આવી જજો. હું હે ને પંદર વીસ દી રોકાય આપજે બધું ને
ત્યાં રહેવો પછી અહીંયા આવશે નહીં, આવશે
ના, પંદર વીસ દિવસ રૂકી જ બીજા
પાર્થભાઈ આવશે પછી
હું રોકાય છે કણ આવશે તો જરૂર એ કણ તમે
ત્યાં રોકા, ત્યાં રોકાયા પછી તમે અહીંયા નહીં આવો એમ.
એમ હે.
હા એમ
બધા વિડીયો શેર કર્યા અમે તો, મને તો મજા આવી ગઈ તમારા વિડીયો જોવાની. તડકા બધાને રસોઈ કેમ બનાવે બનાવે, પાછું જોડે સત્સંગ થાય, થોડું પૂજા પાઠ બધું કેવું આનંદ મજા.
રવો બી સહી બનાવ્યો હતો તમે. રવો રવો હારો બનાવ્યો હતો રવો શીરો.
શીરો,
આ શીરો બનાવતા હતા ને તો આ કે જો જલ્પા બેન કે હોય તો આપણને પ્રસાદી ન જમાડે. મેં કીધું તો જમી જ લીધું આપણે થોડું તો.
પણ ત્યાં આવો તો જમાડે ને, કાંઈ અમને ત્યાં કેમ ખબર પડે?
હા એટલે મજા આવે તમારા જલ્પા બેન, તમારા જે બેન પણ એક આ તમારા પિમ્પલ બહુ ગમે મને જો.
તો પણ મજા આવે એવું જ છે, એટલે જ કહું છું કે આ ભૈયા હોય એમ.
તો સાચું કહેજો, થોડા દુબળા પતલા થયા કે નહીં થયા?
પેલે શું કામ દુબળા થઈ જાય પેલે.
થોડા કમજોર થયા ને? સાચું કહેજો,
પણ દોડાદોડી વધી ગઈ હતી ને,
હા, ના તમે એક્સરસાઇઝ બી કરી રહ્યા હતા ને?
ભાગદોડ કેટલી જી
એક્સરસાઇઝ આમથી થઈ ગઈ હતી.
હે, મેં કીધું કોઈ કોઈ શુગર તો નહીં થઈ છે એમને?
તો કરે છે. હા,
નહીં, મને કાંઈ નથી થયું.
હા, એવું ખાવા બી ના થાય,
એવું કઈ થવાય ના તો બાપા માં મરે એમને દવાખાને આગું રાખે,
દોડાદોડી મેં દોડાદોડી કરી મેં વધારે,
થઈ જાય.
ઘણી બધું ટેન્શન ના થઈ જાય બધું.
હજુ બાકી એ કે પૂરું થઈ ગયું?
ઘણું ખરું પૂરું થઈ ગયું પછી.
હા,
એટલે
અને તો હજુ એનું ચણતર તો બાકી જ હોય,
એ એ જેથી કામનું ઉદઘાટન થાય એથી બહુ પબ્લિક દેખાશે આપણા.
હા, જરૂરી કામ જે જેટલું આપણે જરૂરી હતું એટલું સેટઅપ થઈ ગયું.
હજી એનું ઉદઘાટન.
હા
અને કેવું બધી ઓટોમેટિક આવ્યું અમરમાના આશીર્વાદ, હજી ઓટોમેટિક જ બધું આવ્યું. કોઈને એક મકાન બનાવું ને તેના એના ઘરમાં સગવડ ન હોય, અને મેં તો જોયું ને આઈસરે આઈસર ખટારે
હા
આઈસર આઈસર એ આઈસર ની પ્રાર્થના કરી હતી ને એટલે જ આઈસર આવી.
ખટારા ગાડી ગાડી જવા દો કે.
હા, ના કે અમે શું કહે પતા, આવું કોઈ કરી જ નાખે. જેમ તમે આ કરી ને તો આપણને કોઈ આટલું બધું દાન ના આપી શકે.
અરે જલ્પાબેન ગામડાના
હા, એ બરાબર છે.
અમે એમ કહે તો કહો આમને કિસ્મત હારા તમારો, જે તમારે બધું કામ હેડી રહ્યું એ કહે અમે ને કે તમે આમ કેટલા જણા કીટ વાળા, તો પછી શું થાય, એ કીટ વીટ બધું દેખાડે આલે, મગર કામ હેડતું.
અને ના સચ્ચાઈ હે ને, પણ નીતિ હે ને, સચ્ચાઈ છે ને ઈશ્વર.
મગર આ તો આખું આશ્રમનું કામ ઉપર કોઈ નાની વાત નહીં, આ
હા
જો કોઈ કોઈ મોકલાવે છે એ દઈએ છીએ, બધું
બહુ મોટી વાત કહેવાય. હા
હા, ખીચામાં
ખિસ્સામાં જ નથી દેતા,
હા, નહીં મેં બી
નહીં દે.
બરાબર?
જોયું એ મોકલાવે ને.
તો કહેવાનો મતલબ એ છે કે તમે દીધેલું ન દઈ શકો, તમે ખિસ્સામાંથી જ શું દો?
હા, દેવું તો
હા, એ વાત હે.
જેનું દીધેલું છે એ તમે ન દઈ શકો તો ખિસ્સામાંથી શું દો?
હા એ તો પહોંચાડવું પડે ને.
હા
પેલા ટપાલી કેમ ટપાલ દેવા આવે એટલે આમ આ ભગવાન ના એટલે અમર માના ટપાલી.
હા, અમે ટપાલી છીએ, અમે અમરમાના ટપાલી છીએ.
સાચી વાત.
હા, એ
અમર માં તો ઘણી સેવા કરી, આપણે એમની જગ્યા તો ન લઈએ કે પણ રૂપિયામાં અડધું આપણને થાય છે તો આપણે એ તો કરવા આવી કે ન હોય.
આપણે તો કોઈક દઈ જાય છે એ દેવાનું છે, એને તો હાલી હાલીને ટુકડો લાવી લાવીને
હા,
હા, એમ.
એ હાલી હાલીને જાતા હતા.
ખવડાવ્યા છે.